હેલો મિત્રો, ઘણા લોકો મને કહે છે કે તમારું મન શાંત નથી રહેતું. મારા મનને શાંત રાખવા માટે શું કરવું પડે? હું શાંતિથી રહેવા માંગુ છું, પણ મન કંઈક ને કંઈક શોધતું જ રહે છે. બહારથી બધું ઠીકઠાક લાગે, પણ અંદરથી એક અજાણ્યો તણાવ, અને તમે આમ થોડું જોશો અંદર તો એવું લાગશે કે મન કન્ટિન્યુઅસ કંઈક બીજી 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 ક્યાંક ને ક્યાંક અટવાયેલું હોય ને એમ જ લાગે છે. તો અંદર શું ચાલે છે ને એ સમજ નથી પડતી. અંદરથી શાંત થવા માંગે છે, હજુ કંઈક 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 અધૂરું, કંઈક ખૂટતું હોય એવું લાગે છે. અંદરની જે ખેંચતાણ છે ને બધું થકવી નાખે છે અને ધીમે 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 થિંકિંગ વધવા લાગે છે, થોડું પ્રોક્રાસ્ટિનેશન જેવું લાગે છે, થોડું નર્વસ જેવું લાગે છે. તો શું કરાય એમ પ્રશ્ન એ છે કે મન શાંત કેમ નથી થતું? મનને તમે એક પ્રોજેક્ટ બનાવી દીધું છે. દરેક વિચાર પર કેવું કે આ ખોટું છે, આ સાચું છે, આ કરાય, આ ના કરાય, આ કેમ આમ થયું, આવું કેમ, વગેરે વગેરે વગેરે. એટલે મન છે ને એ કન્ટિન્યુઅસ એવું તાણ અનુભવે છે કે તું ઠીક નથી, તું પ્રોપર નથી, જે તારે કરવું જોઈએ એ નથી થઈ રહ્યું. એવું કન્ટિન્યુઅસ જ્યારે મનને લાગે ને એટલે મન હંમેશા કન્ટિન્યુઅસ એલર્ટ મોડમાં રહે. એલર્ટ મોડમાં રહે એટલે શું કરે ખબર છે? કે હવે કંઈ પ્રોબ્લેમ નહીં આવે ને, અથવા આવું નહીં થાય ને, આમ નહીં થાય ને, એટલે પોતાની ભૂલોને રોકવાનો અથવા તો આવું ન થાય એને કરવા માટેનો એ અલગ અલગ એ રસ્તાઓ શોધતો હોય, એટલે એલર્ટનેસ રાખે. હવે આ બધું જ ચાલી રહ્યું છે, એમાં મારે સ્ટ્રોંગ બનવું છે ને એવું દબાણ આવે એના પર. શું આવે? મનને ટેન્સ ઊભું થાય છે. હવે આનો રસ્તો શું? આ પ્રશ્ન છે. આવું થાય જ છે, આનો રસ્તો શું? તો આજે એક જ બદલાવ કરવાનો છે અને પોતાના મનને સુધારવાનું બંધ કરી દેવાનું. શું કરવાનું? મારે મનને સુધારવું નથી, મારું મન જેવું છે ને એવું તું ઠીક છે, કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે? આ લાગે તમને સેન્ટેન્સ બહુ સિમ્પલ એકદમ, પણ બહુ જ ઉપયોગી છે, પાવરફુલ છે. જેવો છે એવો હું સ્વીકારું છું, હું જેવો છું એવો અથવા જેવી છું તેવી હું મારી જાતનો સ્વીકાર કરું છું. અને ફક્ત ને ફક્ત જે વિચારો આવે ને એને ઓબ્ઝર્વ થવા દો. એના આધારે તમે એને જજ નહીં કરો કે આ સારું ના ખરાબ, આ આવું છે એટલે તું ખરાબ છે ને આવું છે એટલે સારું છે, કોઈ વસ્તુ નહીં. એને સેફ્ટી ફીલ કરવા દો, તમારો તણાવ ઓછો, ઓટોમેટિક ઓછો થવા લાગશે. હવે તમારું મન છે ને એ ખરાબ નથી. શું ખરાબ નથી? મન ખરાબ નથી. થોડું જવાબદારી વધારે લઈ લીધું અથવા દરેક પ્રશ્નનો જવાબ આપવાનો છે અથવા દરેક વાતને એને એન્ડ કરવાનો છે, એ વાતને ફાઇનલ થવું જ જોઈએ, એનો રિઝલ્ટ આવવું જ જોઈએ, આવું એને અંદરથી લઈ લીધું છે. અને આવું અંદરથી લઈ લીધું એટલે પોતાને એના જવાબ શોધવા માટે અથવા તો એનો એન્ડ લાવવા માટે પોતે પોતાની જાતને ફોર્સફુલી અંદર નાખે છે. એટલા માટે એ જવાબ નથી મળતો, એટલે એ સેફ્ટી ફીલ કરતું નથી. હવે જો તમને આ બધી વાતો જાણ્યા પછી તમને એમ લાગે કે આ મન છે એ અંદર ને અંદર અટવાયા કરે છે, બરાબર છે? તો આવું અટવાવા પછી તમારે મનને શું કરવું પડશે? તમે અને મન બે જુદા છો ને પહેલા સ્વીકારવાનું ચાલુ કરી દો. મન જુદું છે અને તમે જુદું છો, બરાબર છે? આ થશે તો તમને ધીરે ધીરે સમજાશે અથવા તો મનને થોડી શાંતિ અનુભવાશે કે મન છે એ તમારા વિચારોનું વાહક છે. તમે જ વિચાર નથી, વિચાર એ અલગ વસ્તુ છે અને મન છે એ અલગ વસ્તુ છે, બરાબર છે? એટલે કહેવાનો મતલબ તમે અને મન બે એક ના કરો. એવું કરશો તો પણ તમને ઘણી બધી શાંતિ મળશે. એની અંદરથી કરવાનું એટલું જ છે એની અંદર કે આ જે બેને તમે જુદા માનશો ને તો તમે જોઈ શકશો કે મારા મનમાં શું ચાલી રહ્યું છે, જુદા માનશો તો, બરાબર છે? અને એને સારું કે ખરાબ આવું જજ નહીં કરો, નોટિસ નહીં કરો પોતાની જાતને જ, બરાબર છે? તમારી અંદર કંઈક ચાલી રહ્યું છે તેને તમે નોટિસ નહીં કર્યા કરો, એને શાંતિથી જીવવા દો, મતલબ સ્વીકાર કરો, જે છે એ છે, ઓકે, નો પ્રોબ્લેમ, ઠીક છે. હવે આવું કરશો ને તો માઇન્ડ છે ને એ તમારું મિત્ર બની જશે. શું થશે? તમારું મિત્ર બનશે. અને જો તમારું મિત્ર બનશે તો અણધાર્યા રિઝલ્ટ તમને આપશે, મિરેકલ્સ રિઝલ્ટ પણ તમને આપશે. પણ એના માટે શું કરવું પડશે? માઇન્ડને સમજવું પડશે. જો તમને આ video સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો માઇન્ડ. આપણે અહીંયા માઇન્ડને પ્રેશર કરવા કે માઇન્ડને કંટ્રોલ કરવા માટે વાત કરતા નથી. અહીંયા ફક્ત ને ફક્ત આપણે માઇન્ડને સમજીએ છીએ અને ડાયરેક્શન આપીએ છીએ. Thank you very much.